Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટીના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો મિત્રો, ખાસ કરીને આપણે ચર્ચા કરીશું અઢાર જુલાઈ કરંટ અઢાર જુલાઈ કરંટઅફેસૅ બે હજાર પચીસ અને તેના પ્રશ્નના ટોપિક વિશે પણ આપણે માહિતી આપીશું. દરેક ટોપિક વિશે, કોઈપણ રાજ્યનો પ્રશ્ન હશે તો તેના વિશે પાંચ ચાર પ્રશ્નો અલગથી જ સોલ્યુશન કરાવીશું. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર સફળતા હોય તેવી અમારી શુભેચ્છા. ખાસ કરીને મેં ચેનલ સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. તમે નહીં તો તમારા મિત્રને મદદરૂપ થઈ શકે એટલા માટે શેર કરજો. મિત્રો, આપનો દિવસ શુભ રહે અને આવનારી પરીક્ષાની અંદર સફળતા હોય તેવી અમારી શુભેચ્છા. આ સાથે પ્રશ્ન સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો સત્તર જુલાઈ, એક જુલાઈ ડૉક્ટર ડે, એક જુલાઈ સીએ દિવસ, ચાર્ટર એકાઉન્ટ દિવસ, એક જુલાઈ જીએસટી દિવસ, એક જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, બે જુલાઈ વિશ્વ ખેલ પત્રકાર દિવસ, ત્રણ જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ દિવસ મુક્ત દિવસ, ચાર જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ, પાંચ જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ, છ જુલાઈ વિશ્વ ઝુનોસિસ દિવસ, સાત જુલાઈ વિશ્વ કિસ્વાલી ભાષા દિવસ, દસ જુલાઈ વિશ્વ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ, બાર જુલાઈ પેપર બેગ દિવસ, બાર જુલાઈ મલાલા દિવસ, પંદર જુલાઈ વિશ્વ યુવા કૌશલ દિવસ, સોળ જુલાઈ એ પ્રશંસા દિવસ, સોળ જુલાઈ વિશ્વ સર્પ દિવસ અથવા વર્લ્ડ સર્પ સ્નેક ડે. બરાબર, અંગ્રેજીની અંદર કદાચ પ્રશ્ન રેલવેની અંદર હોય તો સ્નેક ડે હોય તો પણ રાઇટ કરી દેજો. પ્રશ્ન બે, હાલમાં કોને આઈઆઈએમ શૈક્ષણિક નવાચાર કેન્દ્ર જ્ઞાનોદયનો શુભારંભ ક્યાં કરાયો છે? તો આઈ કોને? તો આઈઆઈએમ કોઝીકોડ. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને મણિપુરના નવા પ્રમુખ સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો પુનિત કુમાર. અભિજીત શેઠને રાષ્ટ્રીય આયુર્વેદ વિદ્યાના આયોગના નવા અધ્યક્ષ બન્યા. સોનાલી મિશ્રા આરપીએફની મહાનિદેશક પર નિયુક્ત કરવામાં આવ્યા. અભિજીત કિશોર ફરીથી સીએઓઆઈના ચેરપર્સન પસંદગી થઈ. સીઓએઆઈનું ફૂલ ફોર્મ કોમેન્ટમાં જવાબ આપજો, કારણ કે આપણે આપણે આગળ તેની ચર્ચા કરેલી છે. સબી ખાનને એપલને સબી ખાનને મુખ્ય પરિચાલનના અધિકારી નિયુક્ત કરવામાં આવ્યા. હરદીપસિંહ બરારને બીએમડબલ્યુના ગ્રુપ ઇન્ડિયાના નવા પ્રેસિડેન્ટ અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્ટરનલને આદિત્ય મંગલાને ફૂડ ડિલિવરીના નિયુક્ત નિયુક્ત કરવામાં આવ્યા છે, સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. આઈસીએ સંજોગ ગુપ્તાને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. સાહિલ કિન્ની આરબીઆઈના ઇનોવેશન હબના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન પ્રશ્ન ચાર, હાલમાં કઈ મહિલા હોકી ખેલાડી મેજિક સ્કિલ પુરસ્કાર જીત્યો? તો દીપિકા. વી વેદાચલને તમિલ પુરસ્કાર સુવર્ણ પુરસ્કાર મળ્યો. દીપિકા પાદુકોણને Hollywood walk fame star મળ્યો છે. સાયમા વાજેદને માનસિક સ્વાસ્થ્ય પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવે છે. ઝારા ચૌધરી બે હજાર પચીસ શક્તિપટ પુરસ્કાર જીત્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મેળવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન Collar of the Order of the Makarios થ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. અને સોનલ માનસિંહ બે હજાર ત્રેવીસ શંકરદેવ પુરસ્કાર સન્માનિત કરવામાં આવે છે. પાંચ પ્રશ્ન પાંચ, હાલમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ક્યાં ખેલો ભારતનું સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચાર પ્રશ્ન છ, હાલમાં પશુપાલન અને મરઘીપાલનના ખેતીનો દરજ્જો આપવાવાળો પ્રથમ ભારતીય કયો રાજ્ય બન્યો? મહારાષ્ટ્ર. કેપિટલ છે મુંબઈ. તેમાં સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણ. ઉજાની બંધ, જાયકવાડી બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, તલોડા, તડોવા, મેલઘાટ, અંધારીબોટ ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. ટેસ્લાએ મુંબઈ પ્રથમ ભારતીય અનુસંધાન અનુભવ કેન્દ્ર ખોલશે. મહારાષ્ટ્ર સરકારે વિશેષ જન સુરક્ષા કાનૂન બે હજાર ચોવીસ લાગુ કરવામાં આવ્યો. મહારાષ્ટ્ર સરકારને કપાસ અને હલ્દીમાં મકાઈ ખેડૂતો માટે ડેઝિંગ ડેશ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે થ્રી લેંગ્વેજ પોલિસીનો આદેશ વાપસ લીધો છે. ત્રિભાષા પોલિસી પહેલે લાગુ કરી હતી અને હરિયાણા લાગુ કરશે તેવી ઘોષણા કરી હતી. મહારાષ્ટ્ર સરકારે એક શક્તિપીઠ પર એક્સપ્રેસનું પરિયોજનાનું મંજૂરી આપી. મહારાષ્ટ્રે પ્રથમ અંડર વોટર મ્યુઝિયમ અને આર્ટિફિશિયલ કોરલ રીફ મહારાષ્ટ્રમાં લોન્ચ કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્ર સરકારે એક ઓક્ટોબરને જીઓ ટેગ તેર અંકોવાળી આઈડી ઇન્ફાઇડ લોન્ચ કરી છે. પ્રશ્ન સાત, હાલમાં ક્યાં મતદાનની ઉંમર ઘટાડીને સોળ કરવામાં આવી છે? પહેલાં અઢાર હતી. તો બ્રિટન. આ પ્રશ્ન મોસ્ટ મોસ્ટ આઈએમપી છે, કારણ કે સોળ કરી દીધેલી છે, બીજે બધે અઢાર છે એટલે. કેપિટલ છે લંડન, કરન્સી છે પાઉન્ડ સ્ટર્લિંગ, પીએમ છે કેર સ્ટાર્મર. યુનાઇટેડ કિંગડમ ભારતનો નૌસેનાની ભારતીય નૌસેનાની સાથે ઉત્તરી અરબ ઉત્તરી અરબ સાગરમાં પાસેક્સ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રિટનના યુક્રેન માટે બે બિલિયન ડોલરની મિસાઇલ સોદે ઘોષણા કરી છે. એઆઈ ટૂલ્સને અપરાધ ઘોષિત કરવાવાળો દેશ બ્રિટન બન્યો. ટ્યુ ટ્યુલિપ સિદ્દીકીને બ્રિટનના નાણામંત્રી પદથી રાજીનામું આપ્યું. ગ્લોબલ શતરંજ લીગનો બીજો સંસ્કરણ હરિયાણા લંડનમાં શરૂ થયો. પ્રશ્ન આઠ, હાલમાં ભારતીય સેનાને હમણાં જ કયા સ્વદેશી વિકસિત વાયુ રક્ષા પ્રણાલીનું સફળ પરીક્ષણ કરવા લદ્દાખમાં કરવામાં આવ્યું છે? તો આકાશ પ્રાઇમ. પ્રશ્ન નવ, હાલમાં આવેલ રિપોર્ટ પ્રમાણે ઇન્ટરનેટને ને સ્પીડના મામલામાં ભારતમાં કયા સ્થાન પર છે? તો ભારત ઓગણ છવ્વીસમાં સ્થાન પર છે. બે હજાર વીસ બાવીસમાં એકસો ઓગણીસમાં સ્થાન પર હતું. અમેરિકા થર્ડ પર છે, ચીન આઠ પર છે, યુએ એક પર છે. અપવાદ એટલો છે કે મોબાઈલના ઇન્ટરનેટમાં યુએ ટોપ પર છે, જ્યારે બધા ઇન્ટરનેટના સ્પીડમાં એટલે કે ઓવરઓલમાં સિંગાપુર ટોપ પર છે. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશના ખેલાડી આંદ્રે રસેલને આંતરરાષ્ટ્રીય ક્રિકેટથી સંન્યાસની ઘોષણા કરી છે? તો વેસ્ટ ઇન્ડિઝ. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને બ્રિટનની બાથ યુનિવર્સિટીની માનદ ડોક્ટરેટની સન્માન મળ્યો છે? તો સુનિલ મિત્તલ. પ્રશ્ન બાર, હાલમાં ભારતની સૌથી દુર્લભ અને સંકટગ્રસ્ત જંગલી બિલ્લી કેરાકલ ક્યાં જોવા મળી છે? તો મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ ગાંધીસાગર વન્યજીવ અભયારણ્યમાં જંગલી બિલાડી જોવા મળી છે. લગભગ બસો વીસ વર્ષ જૂની બિલાડી જોવા મળી. કેપિટલ છે ભોપાલ. સીએમ છે ડો મોહન યાદવ. રાજ્યપાલ છે મંગુભાઈ સી પટેલ.
જસ્ટિસ સચિવ સચદેવાને મધ્યપ્રદેશ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉજ્જૈનમાં એક નવો આકાશવાણી કેન્દ્ર બનાવશે. એશિયાની સૌથી ઘરડી હાથીની વત્સલાનું પ્રથમ પન્ના ટાઈગર રિઝર્વમાં નિધન થયું છે. તેની ઉંમર સો વર્ષથી વધારે હતી, બરોબર, ઘરડી હતી એમ. અને હાથીનું વત્સલા નામ છે, હાથીનીનું, ફિમેલ છે. મધ્યપ્રદેશ પ્રદેશ મધ્યપ્રદેશ સરકારને રાષ્ટ્રીય રાહવીર યોજના મંજૂરી આપી છે. એટલે આ મંજૂરી આપીને રાહવીર યોજના, જેને એક્સિડન્ટ થશે તે લોકોને થયેલા એક્સિડન્ટ જે વ્યક્તિને થયેલું છે એને હોસ્પિટલ પહોંચાડશે તેને પચીસ હજારની સહાય આપવામાં આવશે, બરાબર. મધ્યપ્રદેશ મધ્યપ્રદેશને ભારતમાં મધ્યપ્રદેશને માનવ હાથીને સંઘર્ષ માટે સુડતાલીસ કરોડ રૂપિયાની મંજૂરી આપી, યોજનાને મંજૂરી આપી. મધ્યપ્રદેશ સરકારે પ્રથમ એઆઈ આધારિત real time forest alert system શરૂ થઈ. પરાળી જળા સળગાવવા પર રોકવા માટે મધ્યપ્રદેશ સરકારે પ્રતિબંધ લગાવ્યો. કુનો રાષ્ટ્રીય ઉદ્યાન બે ચિત્તા પ્રભાસ અને પાવક ગાંધીસાગર અભયારણ્યમાં છોડવામાં આવ્યા છે. પ્રશ્ન તેર, હાલમાં કયા રાજ્યની સરકારે જનજાતીય જીનોમ અનુક્રમણ પરિયોજના શરૂ કરી છે? તો કે ગુજરાત. ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર. સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ. આજે રાજ્યપાલ છે Acharya Devvrat. Gir national park Gir national park, Nal Sarovar તળાવ, થોલ તળાવ, કંકરિયા તળાવ, સ્વચ્છ, બરોબર, ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલા છે. સ્વચ્છતાના આધારે સંરક્ષણ બે હજાર ચોવીસમાં અમદાવાદ દેશમાં સૌથી મોટો સ્વચ્છ શહેર બન્યો છે. સૌથી ટોપ શહેર અમદાવાદ બન્યો. બીજા પર ભોપાલ છે. લખનઉ ત્રીજા નંબર પર છે. લખનઉ બે હજાર ચોવીસમાં ચુમ્માલીસ નંબર પર હતું, ખૂબ ઉછાળો મારીને તેર ત્રીજા સ્થાન પર હાંસલ કર્યું છે. ક્રૂઝ ભારતનું મિશનનું નેતૃત્વ કરવાવાળો પ્રથમ રાજ્ય ગુજરાત બની ગયો. ગુજરાત મુખ્યમંત્રી જન સુરક્ષા સંતુષ્ટિ અભિયાન શરૂઆત કરી. ગુજરાતમાં અષાઢી બીજ તહેવાર મનાવવામાં આવ્યો. અદાણી ગ્રુપને ગુજરાતના કચ્છમાં ભારતનો પ્રથમ off grid green hydrogen plant શરૂ થયો. એશિયાઈ ભારોત્તોલન એશિયનશીપ બે હજાર છવ્વીસની મેજબાની અમદાવાદ કરશે. ગુજરાત સો ટકા વિદ્યુત વિદ્યુતીકૃત રેલ નેટવર્કવાળો ચોવીમો રાજ્ય બની ગયો છે. એક કરોડ શેર બજાર નિવેશકોનો પાર કરવાવાળો ત્રીજો ભારતીય રાજ્ય ગુજરાત બની ગયો છે, બરોબર. તો આપણે પ્રશ્ન ચૌદ, હાલમાં કોને બિહારના ચૂંટણી માટે સ્વીપ એટલે કે C double E C V double E icon નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ચિંદ્ર નીતુકાંત ચંદા અને ક્રાંતિ પ્રકાશ ઝા. સ્વીપનું ફૂલ ફોર્મ છે Systematic Voters Education and Electoral Participation. પ્રશ્ન પંદર, હાલમાં યુનિવર્સિટી ઓફ સાઉથ મેટમાં ક્યાં પોતાનો કેમ્પસ ખોલવામાં આવ્યો છે? તો ગુરુગ્રામમાં. હાલમાં ભારતને પ્રોસેસ્ડ બટાકામાં ઉત્પાદનમાં કોણ ટોપ રાજ્ય બની ગયો? તો ગુજરાત. પ્રશ્ન, હાલમાં કોણ ક્યાં પ્રશ્ન છેલ્લા તમારા માટે છે, હાલમાં કયો ભારતનો પ્રથમ એક્વા પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવશે? તો અસમમાં, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને ગુજરાત, બરાબર. કોમેન્ટમાં જવાબ આપજો, બરાબર. પ્રશ્નની અંદર આપણે ચર્ચા કરી લઈએ. છેલ્લે પ્રશ્નો જે ચર્ચા કરવાની હતી તે.
ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે અગ્નિવીરો માટે વીસ ટકા પોલીસની નોકરીઓના આરક્ષણને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવી છે. વીસ ટકા આરક્ષણ ત્રીસ અને ત્રણ વર્ષની છૂટ, બરોબર. બે મહિનાના છેલ્લા લાસ્ટ પ્રશ્નો આપણે સોલ્યુશન કરવાના ચાલુ કરી દઈએ છીએ. મૌલિક રીતે ચર્ચા કરીશું. દૂધ ઉત્પાદનમાં ભારત ઉત્તર પ્રદેશ ટોપ પર છે. ભારત વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ટોપ પર છે. પોલેન્ડ દેશના રાષ્ટ્રપતિ કરોલ નોર્કિટ ચૂંટણી જીતી છે. ઇટલીના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો છે. સેન ફ્રાન્સિસ્કો દુનિયાની ટોપ દસ સ્ટાર્ટઅપ શહેરોમાં બે હજાર પચીસની સૂચિ પર ટોપ પર છે. કર્ણાટક દસ પર છે. વિકાસ દર તેર પોઈન્ટ આઠ છે. મહારાષ્ટ્ર બે હજાર પચીસમાં ભારતમાં ટોપ ટોપ બ્લુબેરી ઉત્પાદક રાષ્ટ્ર બન્યું છે મહારાષ્ટ્ર. ફિલિપીન્સના દેશ એચઆઈવી રોગો માટે પાંચસો ટકાનો વધારો નોંધવામાં આવ્યો. દસ પંદરથી પચીસ વર્ષની સુધીના બાળકોમાં એચઆઈવીનો વધારો જોવા મળ્યો છે. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મમાં એક્સચેટ લોન્ચ કરી છે. મંગોલિયાના દેશ પ્રધાનમંત્રી ઓરિયોન એડ્રીને રાજીનામું આપ્યું. દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદકમાં વિયેતનામ બન્યો. વુમન એશિયા કપ બે હજાર પચીસનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું. જલવાયુ પરિવર્તન સુદર્શન પ્રદર્શન સૂચકાંક બે હજાર પચીસમાં દસમા સ્થાન પર છે ભારત. ચોથા પર સ્થાન ડેનમાર્ક છે અને એકથી ત્રણ સ્થાન ખાલી છે, એટલે ટોપ પર ગણો તો ડેનમાર્ક કહી શકાય એમ. રાજસ્થાન રાજસ્થાન વંદે ગંગા જળ સંરક્ષણ યોજના શરૂ કરી છે. ધર્મેન્દ્ર પ્રધાન એક વૃક્ષ મા કે નામ ટુ ઓ ઓ લોન્ચ કરી છે. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન. હિમાચલ પ્રદેશના રાજીવ ગાંધી વન સંવર્ધનમાં યોજના શરૂ કરી. આઈએસસી આઈઆઈએસસી એવા નેનોજેમ વિકસિત કરવામાં આવ્યા છે, એક લોહી ગંઠાવાનું રોકવામાં આવશે. કોવિડ નાઇન્ટીન વેક્સિનની અંદર જે એટકના પ્રોબ્લેમ વધવાના લીધે આઈઆઈસી નેનોજેમ વિકસિત કરવામાં આવ્યા છે. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએલ ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર રોહિત શર્મા બન્યા. ભારતીય ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડાના જી સેવન જી સેવન સંમેલનમાં ભારતનું પ્રતિનિધિત્વ પીએમ મોદીની કરશે અને કનાના કિસ શહેરમાં થશે. શૈલેષ મહેતા ફર્ટિલાઇઝ ફર્ટિલાઇઝર એસોસિએશનના ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ગોવાને ફેની દારૂને જીઆઈ ટેગ ટેગ મળ્યો. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસની આધિકારિક યાત્રા પર ગયા. દક્ષિણ આફ્રિકાએ ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી. સત્યાવીસ વર્ષથી આ ટુર્નામેન્ટ જીતી છે. સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of Order of the Makarios three Narendra Modi પીએમને સન્માનિત કરવામાં આવ્યા છે. ભારતને અમેરિકી વાયુસેના બીચ અભ્યાસ ટાઈગર ક્લો સપના થયો. દક્ષિણ આફ્રિકાને ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતી. ભારત નરેન્દ્ર મોદીને સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો. બ્રિટનની ખુફિયા એજન્સી એમઆઈ છને પ્રથમ મહિલા બ્લુ વેજ મેટરવેલી નિયુક્ત કરવામાં આવે છે. રશિયા દેશની ઈરાનની આઠ પરમાણુ ક્ષેત્ર બનાવશે. રાજીવ દે ઉપસેનાના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. પંજાબ સરકારી કપાસની ખેતીમાં વીસ ટકાનો વધારો નોંધવામાં આવ્યો. હોલંબી કલા અગિયાર પોઈન્ટ ચાર એકરમાં દેશનો પ્રથમ અત્યાધુનિક eco park e waste park eco park બનશે. આરદો રેશમી એલઆઈસીના અધ્યક્ષ અને એમડી નિયુક્ત કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશ સરકારે પારિવારિક લાભ યોજનાને ડિજિટલીકરણ કરવામાં આવ્યું. બાર જૂને રશિયા દિવસ મનાવવામાં આવ્યો છે. ઇઝરાયેલે દેશના ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કર્યો. કેટરીના કે માલદીવ ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. ભારત અને અમેરિકી દેશની વાયુસેના વચ્ચે ટાઈગર ક્લો સપનો થયો. ઇન્ટરનેટ ઇન્ટરપોલનો ભારતનો દેશનો પ્રથમ સિલ્વર નોટિસ મળશે. સન ફાર્મા કીર્તિ ગણોકરને એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે.
પંજાબને ઔદ્યોગિક વિકાસ માટે વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી. ભારતીય સેના સ્ટીક હુમલા માટે રુદ્રાક્ષ વિટોલ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. ચોથા સંયુક્ત રાષ્ટ્ર મહાસાગર સંમેલનની મેજબાની ચીન દક્ષિણ કોરિયામાં કરશે. હાલમાં ભારતને જાપાન દુર્લભ મુદ્રાની નિર્યાત રોક લગાવવામાં આવી છે. ભારતે ઈરાન પોતાના નાગરિકોને નીકળવા માટે ઓપરેશન સિંધુ શરૂ કરવામાં આવ્યું છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટીમાં રેન્કિંગમાં બે હજાર છવ્વીસમાં આઈઆઈટી દિલ્હી ટોપ પર છે ભારતની અંદર. વિશ્વની અંદર એકસો ત્રેવીસમાં સ્થાન પર છે. ભારતની અંદર આઈઆઈટી દિલ્હી ટોપ પર છે. આઈઆઈટી મુંબઈ એકસો ઓગણત્રીસ સ્થાન પર છે વિશ્વમાં, ભારતમાં બીજા સ્થાન પર છે. આઈઆઈટી મદ્રાસ ત્રીજા સ્થાન પર છે ભારતમાં, એકસો એંસીમાં સ્થાન પર વિશ્વમાં છે. આઈઆઈટી ખડગપુર બસો પંદરમાં સ્થાન પર છે, જ્યારે વિશ્વમાં ભારતમાં ચોથા સ્થાન પર છે. વિશ્વમાં આઈઆઈટી એમઆઈટી વિશ્વમાં ટોપ પર છે. આંધ્રપ્રદેશે શિક્ષા વધારવા માટે થલ્લકી વંદનમ યોજના શરૂ કરી. તેની માતા માતાના ખાતાની અંદર પંદર હજારની સહાય આપવામાં આવશે. હાલમાં થાઈલેન્ડ રાષ્ટ્રપક્ષી સિયામી બાયર બેંક ફાયર બેંક પ્રથમ વખત ઉત્તરાખંડમાં ભારતીય રાજ્યમાં જોવા મળ્યું. ભારતે મૃત્યુદરની કમી અત્તેર ત્યાસી ટકાની કમી જોવા મળી. દુનિયામાં બેતાળીસ ટકાની માતૃ મૃત્યુદરની કમી જોવા મળી. શિશુ મૃત્યુદરમાં ઓગણસિત્તેર ટકાની કમી જોવા મળી. વિશ્વમાં શિશુ મૃત્યુદરની પંચાવન ટકા કમી જોવા મળી. હાલમાં મુંબઈ ભારતીય શહેરમાં પાંચ વિદેશી મુદ્રા યુનિવર્સિટી કેમ્પ ખોલવામાં આવશે. બરોબર. ગોવિંદ મોહન એર ઇન્ડિયાના નવા એકસો એકોતેર દુર્ઘટનાની તપાસનું કરશે અને આંધ્રપ્રદેશ, કર્ણાટક રાજ્યમાં આવવાવાળા તોતાપુરી કેમ્પ પર પ્રતિબંધ લગાવ્યો છે. દિલ્હી રાજ્ય સરકારે નવી આબકારી નીતિ લાગુ કરી છે અને બીજિંગના બેરા પાવર લિફ્ટિંગ વર્લ્ડ કપ શરૂ કરવામાં આવ્યો છે. પીએમ મોદી સાયપ્રસની આધિકારિક યાત્રા પર છે. ફિફા વિશ્વકપ બે હજાર પચીસનું આયોજન અમેરિકામાં થયું. મેટા અરુણ શ્રીનિવાસ ભારતના નવા એમડી નિયુક્ત કરવામાં આવ્યા. સુતેરા રાજ ખન્ના the stars light way નામની પુસ્તક લખી. કર્ણાટક જમ્પિંગ સ્પાઇડરમેનની નવી પ્રજાતિ શોધ કરી. સાયપ્રસ દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન Collar of Order of the Makarios three P M મોદીને સન્માનિત કરવામાં આવ્યા છે. ઈરાન દેશે ઓપરેશન ટ્રુ પ્રોમિસ થ્રી શરૂ કરવામાં આવ્યું. આઈસીસી બલ્લેબાજી રેન્કિંગમાં સ્મૃતિ મંધાના ટોપ પર છે, અઢાર જૂને ટોપ પર હતી. સાયપ્રસ મોદી કેનાના કેનેડામાં જી સેવન સમિટમાં ભાગ લીધો. બે જી સેવનમાં બે હજાર પચીસમાં શહેર કેનેડાનું કાનાનાસ્કિસ શહેરમાં આયોજિત થયું હતું. વિશ્વની સૌથી સુરક્ષિત એરલાઇન્સનો દરજ્જો એર ન્યૂઝીલેન્ડને આપવામાં આવ્યો અને કતર એરવેઝ દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇનનો દરજ્જો મળ્યો છે. એલિયાવતી લોંગકુમારને ઉત્તર પ્રદેશ કોરિયાના ભારતમાં રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે. વિશ્વનો ત્રીજો મોટો ઘરેલું વિમાન બજાર ભારત દેશ બન્યો છે. અમેરિકા એક પર છે, બીજા પર ભારત, ચીન છે, ત્રીજા પર ભારત. મેઘાલયને રાજ્ય બજેટમાં ત્રીસ આઠ ટકા પ્રતિશતનું સ્વાસ્થ્ય માટે ફાળવેલ છે, જે ભારતમાં વધારે છે. ભારતમાં ગણજંગ જળગંગા સંવર્ધન અભિયાન શરૂ કરવામાં આવ્યું. ઓપન એઆઈ અમેરિકા દેશવાહીની રક્ષા વિભાગને બસો બિલિયન ડોલરનો એઆઈ અનુબંધ મળ્યો. કર્ણાટક રચામાં રહેલા કાલી ટાઈગર રિઝર્વ કર્ણાટકમાં સ્થિત છે. સીબીઆઈ બોર્ડમાં અનુરાધા ઠાકુરને નિયુક્ત કરવામાં આવ્યા છે. હાલમાં સરકારે નિજી વાહનો પર ત્રણસો ટકા ત્રણ હજાર રૂપિયાની ફાસ્ટેગ વાર્ષિક પાસ લોન્ચ કરવામાં આવ્યું છે. એક વર્ષની અંદર પાસ સમય મર્યાદા ખતમ કરવામાં આવશે. બસો વખત એક વર્ષની અંદર ટોલ કરી શકાશે. આવવા જવાનું જો ગણો તો એકસો અઠ્ઠાણું વખત રહે. જો છ મહિનાની અંદર બસો વખત ટોલ કરી દીધું, ટોલની અંદર ગાડી જો બસો વખત ટોલ કરી નાખી તો પાસની લિમિટ લિમિટ ખતમ, અને અથવા લિમિટ ખતમ ના થઈ હોય તો એક વર્ષ સુધી તમે ચલાવી શકશો ગાડી ત્યાં. એવી નિજી વાહનો માટે ફાસ્ટેગ વાર્ષિક પાસ લોન્ચ કરવામાં આવેલું છે એક વર્ષ માટે. ફૂલોની નવી પ્રજાતિ પોર્ટુલાકા ભારતને શોધ થઈ છે. પેટ વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં બે હજાર પચીસમાં બ્રાન્ડ એમ્બેસેડર કંગના રનૌત નિયુક્ત કરવામાં આવે છે. હાલમાં ઉત્તરાખંડ રાજ્યની પ્રથમ યોગ પ્રથમ યોગ નીતિ શરૂ કરવામાં આવી છે. અંબુબાચી મેળો અસમમાં શરૂ થયો. અદાણી ગ્રુપ ગુજરાતમાં કચ્છમાં ભારતનો પ્રથમ off grid green hydrogen plant શરૂ થયો. નાસાએ એર સ્પેસમાં પ્રોગ્રામ યુરોપ કરવાવાળી ભારતીય ડાંગેટી જાહ્નવી વૈશ્વિક સૂચકાંક બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. ભારત એકસો ત્રેસઠમાં સ્થાન દેશોમાંથી બસ એકસો એકસો ત્રેસઠ ભારત એકસો ત્રેસઠ દેશોમાંથી બસો પંદરમાં સ્થાન પર છે. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. ભૂલ કે મિસ્ટેક કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો. રોજે ચર્ચા થતી હોવાથી છેલ્લા બે મહિનાના પ્રશ્નોની અંદર આપણે થોડું ફાસ્ટ રાખીએ છીએ મિત્રો. સોળ મિનિટની પ્રશ્ન રોજનો રાખીએ તો તમને ખાસ કરીને એટલો તમારો સમય ના બગડે. અને એવું હોય તો તમારે પેન અને નોટ લઈને બેસો તો તમારે પીડીએફની જરૂર પણ નહીં પડે. શું કામ સમય તમારે બગાડવો પડે? તો આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનારી નવા વીડિયો અને તેમજ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે અને વિજ્ઞાનના પ્રશ્નપત્રોની પણ થોડી ઘણી સોલ્યુશન કરાવવાના હોય, આપણે ચેનલ સાથે જોડાયેલા રહેજો.